ભુજ-નખત્રાણા હાઇવે પર સ્ટંટ કરનાર કાર ચાલક મયુર નાકરાણી સામે ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરી.
ભુજ-નખત્રાણા હાઇવે પર સ્ટંટ કરનાર કારચાલક મયુર નાકરાણી સામે ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરી. કચ્છના ભુજ-નખત્રાણા હાઇવે પર સ્ટંટ કરનાર કાર ચાલક મયુર નાકરાણી વિરુદ્ધ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. તાજેતરમાં આવી સ્ટંટ કરવાની ઘટના કારમાં બેઠા મયુર નાકરાણીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયો હતો, જેમાં તે બેદરકારીથી ડેરિંગ અને જોખમી સ્ટંટ કરતા જોવા મળ્યા. આ કારણે ટ્રાફિક પોલીસ આ મુદ્દે કાર્યવાહી કરી છે અને જાહેર જનતાને સાવચેત રહેવાની પણ અપીલ કરી છે. ટ્રાફિક પોલીસે જણાવ્યું છે કે ભુજ-નખત્રાણા હાઈવેના એક્સપ્રેસ માર્ગ પર સફર કરતી વાહન ચાલકો માટે સ્ટંટ કરવાનો પ્રકાર માન્ય નથી અને તે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન છે. સ્ટંટ ચલાવતી આ ઘટના દરમિયાન જાહેર આરોગ્ય અને સલામતી માટે ગંભીર જોખમ ઊભું થયું હતું. સિસ્ટમેટિક તપાસ શરૂ કરી તે ટ્રાફિક પોલીસ દ્વારા જોડાણ કરી તાકીદની કાર્યવાહીઓ કરવામાં આવી છે, જેથી આગળ આવી પ્રકારની અકસ્માતજનક ક્રિયાઓ અટકાવવા માટે કડક પગલાં લેવામાં આવે. આ વાછરડા વચ્ચે પ્રાદેશિક પોલીસ વડા અને ટ્રાફિક વિભાગ દ્વારા લોકો પાસે ખાસ કરીને વિનંતી કરવામાં આવી છે કે હાઈવે પર સલામત ડ્રાઇવિંગ નીતિનું પાલન આચરવું જોઈએ, જેથી કોઈ ગંભીર દુર્ઘટના ન થાય. સ્થળાંતર તથા ફોરલેન સુધારવાના ચાલુ પ્રોજેક્ટ વચ્ચે પણ આ પ્રકારની બેદરકારી યાત્રા યાત્રા માટે જોખમી સાબિત થઈ શકે છે. સુરક્ષિત માર્ગ ચલાવવાના પ્રયાસો વધારવામાં આવે તે માટે કડક રીતે નિયમો અમલમાં મૂકવામાં આવ્યા છે.